હવાના પ્રદૂષકોની વાતાવરણમાં હાજરીને હવાનું પ્રદૂષણ કહે છે. માનવજીવન જેના પર આધારિત છે તે હવા મૂળ અને શુદ્ધ સ્વરૂપે મળવી જોઈએ, પરંતુ કુદરતી રીતે જ સંપૂર્ણ શુદ્ધ હવા મળવી મુશ્કેલ છે. હવા પ્રાકૃતિક કારણોથી પણ પ્રદૂષિત થાય છે, પણ માનવ પ્રવૃત્તિઓથી ઉત્પન્ન થતા પ્રદૂષકોથી વિપરીત પ્રકૃતિએ ઉત્પન્ન કરેલા પ્રદૂષકો વાયુમંડળમાં થોડાક સમય માટે જ રહે છે અને તેનાથી વાતાવરણમાં મોટા પરિવર્તનો સર્જાતા નથી. હવામાં હવાના પ્રદૂષકોની હાજરી એ જ હવાનું પ્રદૂષણ. પર્યાવરણમાં પ્રદૂષણ ફેલાવતા મુખ્ય પ્રદૂષકો વાયુ તેમજ રજકણો સ્વરૂપે જ હોય છે, જેમાંના નેવું ટકા પ્રદૂષકો વાયુ સ્વરૂપે જ હોય છે. હવાના મુખ્ય પ્રદૂષકોને તેમના સ્વરૂપ અને ઉદ્ભવ ક્રિયાને ધ્યાનમાં રાખીને મુખ્યત્વે ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરી શકાય. એક, કુદરતી રીતે હવામાં ભળતા પ્રદૂષકો. આવા પ્રદૂષકોમાં ધુમ્મસ, પરાગકણ, જીવાણુઓ, જ્વાળામુખીના કણો અને પદાર્થો, ઓર્ગેનિક વાયુઓ, રેડિયોએક્ટિવના કમ્પાઉન્ડ વગેરે આવે. તો પદાર્થલક્ષી પ્રદૂષકોમાં રજકણો, ધુમાડો, બળતણથી ઉત્પન્ન થતા ઝેરી ગેસ વગેરે આવે. જ્યારે વાયુઓ અથવા વરાળમાં ભળતા પ્રદૂષકોમાં સલ્ફર, ઓક્સિજન, નાઇટ્રોજન વગેરે આવે છે. પ્રાકૃતિક ઘટનાઓ અને માનવ પ્રવૃત્તિથી ઉત્પન્ન થતા પ્રદૂષકોને પ્રાથમિક કક્ષાના પ્રદૂષકો કહેવામાં આવે છે. આવા પાંચ પ્રદૂષકો સંયુક્ત રૂપે સમગ્ર વિશ્વના નેવું ટકા વાયુ પ્રદૂષણ માટે જવાબદાર છે, જેમાં carbon oxide, carbon dioxide, nitrogen oxide, sulphur oxide, બાષ્પીભવન થઈ જાય તેવા કાર્બનિક મિશ્રણો જેમ કે હાઈડ્રોકાર્બન તથા છૂટા થયેલા રજકણો હોય છે. પ્રાથમિક પ્રદૂષકોની વચ્ચે કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓથી વાયુમંડળમાં ઉત્પન્ન થતા અને ભળતા પ્રદૂષકોને બીજા ક્રમના પ્રદૂષક કહે છે, જેમાં sulphuric acid, nitric acid, carbonic acid વગેરેનો સમાવેશ થાય છે. તો ચાલો આપણે વાતાવરણને પ્રદૂષિત કરતા વાયુઓ વિશે જાણીએ. સૌથી પહેલા કાર્બન ડાયોક્સાઇડ.
વિશ્વની હવામાં કાર્બન ડાયોક્સાઈડનું પ્રમાણ જેટલું હોવું જોઈએ તેના કરતાં બાર ટકાથી પણ વધારે છે. વાહનો, ઔદ્યોગિક એકમોમાં વપરાતી ભઠ્ઠીઓમાં વપરાતા બળતણથી કાર્બન ડાયોક્સાઈડ ઉત્પન્ન થાય છે. કાર્બન મોનોક્સાઈડ. કાર્બન મોનોક્સાઈડ રંગહીન અને ગંધહીન ઝેરી ગેસ છે. પ્રાકૃતિક ગેસ, ખનિજ તેલ, કોલસો, લાકડું વગેરેના અપૂરતા દહનથી આ ગેસ ઉત્પન્ન થાય છે. વાહનોનો ધુમાડો કાર્બન મોનોક્સાઈડનો મોટો સ્ત્રોત છે. પણ તે કોઈ સ્થાયી પ્રદૂષણ નથી. કુદરતી પ્રક્રિયાઓ આ વાયુને એવા અન્ય મિશ્રણોમાં પરિવર્તિત કરે છે જે હાનિકારક નથી હોતા. આથી વાતાવરણમાં હવે વધુ કાર્બન મોનોક્સાઈડ ના ભળે તો હવાને કાર્બન મોનોક્સાઈડથી મુક્ત કરી શકાય. સલ્ફરડાયોક્સાઈડ. કોલસો, ખનિજ તેલનો ઉપયોગ કરતી રિફાઈનરીઓ, ખાતરના કારખાનાઓ, જસત, સીસાનું શુદ્ધીકરણ કરતા એકમો, લાકડું, ગેસ, પસ્તી વગેરેના દહનથી સલ્ફરડાયોક્સાઈડ વાયુરૂપે વાતાવરણમાં ભળે છે. પાણીની વરાળ સાથે આ વાયુ મિશ્ર થવાથી ગંધકનો જલદ તેજાબ બને છે. સલ્ફરઓક્સાઈડ. ફોસિલ ફ્યુએલ્સ એટલે કે ખનિજ તેલ, કુદરતી વાયુ, કોલસો વગેરેમાંથી મેળવાયેલા અશ્મિ બળતણના ઉપયોગથી સલ્ફરઓક્સાઈડ ઉત્પન્ન થાય છે. નાઈટ્રોજનઓક્સાઈડ. પેટ્રોલ, ગેસ, વાહનો, ઉદ્યોગોમાં દહન થતા તેલ વગેરેને કારણે નાઈટ્રોજનના અનેક જાતના ઓક્સાઈડ ઉત્પન્ન થાય છે. હવામાં રહેલા ભેજની સાથે આ વાયુ ભળવાથી ધુમ્મસ ઉત્પન્ન થાય છે. ઓઝોન જેવા બીજા ક્રમના વાયુ પ્રદૂષકોના ઉત્પાદનમાં આ વાયુ પણ સામેલ હોય છે જે બાબત નોંધપાત્ર છે. હાઈડ્રોજનસલ્ફાઈડ. નાઈટ્રોજનયુક્ત પ્રાણીજ તેમજ વનસ્પતિજ પદાર્થોના કોહવાટથી હાઈડ્રોજનસલ્ફાઈડ ઉત્પન્ન થાય છે. હાઈડ્રોકાર્બન. હાઈડ્રોકાર્બન હાઈડ્રોજન અને કાર્બનના પરમાણુઓવાળા મિશ્રણો છે.
આ વાયુ અધૂરા બળેલા ઈંધણના અવશેષ હોય છે. જ્યારે વરસાદ પડે છે અને જમીન પર પડેલું જળ વહેવા લાગે છે ત્યારે હાઈડ્રોકાર્બન અલગ થાય છે. તે જમીન પર ચીકણું પડ બનાવે છે. તે પ્રક્રિયા કરીને બીજા ક્રમના પ્રદૂષકોનું સર્જન કરી ના શકે ત્યાં સુધી એને કારણે કોઈ ગંભીર સમસ્યાઓ ઊભી થતી નથી. સીસા તથા પારાના સંયોજનો. સીસું એક મુખ્ય વાયુ પ્રદૂષક છે. સીસાયુક્ત પેટ્રોલ વાપરતા વાહનોમાંથી તે વધુ પડતું નીકળે છે. સીસારહિત આ પ્રદૂષણને ઘટાડવાનો ઉપાય છે. ઔદ્યોગિક એકમોમાંથી આવા પદાર્થો હવામાં ભળે છે. આ સંયોજનોથી માનવ શરીરના રંગસૂત્રો, શરીરના નિશ્ચિત અંગો, પેશીઓ પર વિપરીત અસર પડે છે, જેનાથી ભાવિ પેઢીને નુકસાન પહોંચે છે. કણ પદાર્થો. આ કણ પદાર્થો નક્કર પદાર્થોના નાના નાના કણ હોય છે, જેમ કે આગના ધુમાડાના કણ, ઉદ્યોગમાંથી નીકળતી રાખના કણ, ધૂળના કણ વગેરે. વાતાવરણમાં ફેલાયેલ એસ્બેસ્ટોસ ધૂળના કણો અને ઔદ્યોગિક એકમોમાંથી નીકળતી રાખ વગેરે શ્વાસોચ્છ્વાસ દ્વારા ફેફસામાં જમા થાય છે. તેને લગતા રોગો થાય છે તથા કેન્સર જેવા રોગોનો ભોગ પણ માનવ શરીર બને છે. હવે સજીવ સૃષ્ટિ પર હવાના પ્રદૂષણની શું અસર થાય એના વિશે પણ વાત કરીએ. કુદરતી રીતે જ માનવની શ્વસન ક્રિયામાં એવા અનેક તંત્રો છે જે હવાના પ્રદૂષણથી બચાવે છે. પરંતુ જે વ્યક્તિ લાંબા સમયથી ધૂમ્રપાનની આદત ધરાવે છે કે હવાના પ્રદૂષકો સાથે લાંબા સમયથી સંપર્કમાં છે તેની કુદરતી પ્રતિરોધક વ્યવસ્થાઓ પર દબાણ આવે છે અથવા તો તેને નબળી પાડી દે છે. સામાન્ય રીતે બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ, વૃદ્ધો, અસ્થમા, હૃદયરોગ, શ્વસનના રોગથી પીડિત વ્યક્તિઓ વગેરે હવાના પ્રદૂષણથી સૌથી વધુ પ્રભાવિત થાય છે. હવાના પ્રદૂષણની વનસ્પતિ સૃષ્ટિ પર અસર. સતત હવાના પ્રદૂષકો સાથેના સંપર્કથી વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં અને એ દ્વારા વનસ્પતિની વૃદ્ધિમાં અવરોધ ઊભો થાય છે.
વનસ્પતિની પોષક તત્વોની ગ્રહણ ક્ષમતા ઘટે છે અને પાંદડા પીળા કે ભૂખરા રંગના બનાવી દે છે અથવા તો પાંદડા ખરી જાય છે. પાંદડાના છિદ્રોમાં જ્યારે કેટલાક વાયુ પ્રદૂષકો પ્રવેશ કરે છે ત્યારે તે પાંદડાને નુકસાન કરે છે. લાંબા ગાળા દરમિયાન વાયુ પ્રદૂષકોના સંપર્કમાં રહેતા પાંદડાઓને રોગો, કીડાઓ, અનાવૃષ્ટિ અને હિમ પડવાથી વધુ નુકસાન થઈ શકે છે. વનસ્પતિ પર સલ્ફર ડાયોક્સાઇડના જમાવથી ડાળીઓ કડક અને સખત થઈ જાય છે અથવા તો ખરી પડે છે. લોહધાતુ, કોલસો બાળીને વીજળી ઉત્પન્ન કરતા થર્મલ પાવર સ્ટેશન, ઔદ્યોગિક એકમોમાંથી તથા વાહનોમાંથી નીકળતા વાયુ પ્રદૂષકોના ઊંચા પ્રમાણની સાથે લાંબો સમય સંપર્કમાં રહેતા વૃક્ષો અને છોડવાઓને નુકસાન વધુ થાય છે. પદાર્થો પર હવાના પ્રદૂષણનો પ્રભાવ. હવાના પ્રદૂષકો પ્રતિવર્ષ અબજો રૂપિયાનું નુકસાન કરે છે. તેનાથી વાહનો અને મકાનના બહારના રંગોનો નાશ થાય છે. સમગ્ર વિશ્વમાં હવાના પ્રદૂષકોથી ઐતિહાસિક ઇમારતો, આરસપહાણની મૂર્તિઓ, સ્થાપત્યકળા, સ્મારકો અને સ્થળોનો રંગ બદલાઈ રહ્યો છે કે પીળાશ પડતો થઈ રહ્યો છે. અનેક સદીઓથી જે ઐતિહાસિક સ્મારકો સચવાઈ રહ્યા હતા તેમનો હવાના પ્રદૂષકોને કારણે ઝડપથી રંગ બદલાઈ રહ્યો છે. હવે સમતાપ આવરણ એટલે કે ઓઝોન આવરણ પર હવાના પ્રદૂષણની અસર વિશે વાત કરીશું. પૃથ્વી સપાટીને સૂર્યની સંહારક એવી પારાજાંબલી એટલે કે પારાજાંબલી કિરણોથી બચાવનાર ઓઝોન વાયુ સમતાપ આવરણના ઉપરના ભાગમાં રહેલો છે, જે ઓઝોન આવરણ તરીકે પણ ઓળખાય છે. પૃથ્વીની સપાટીથી સાહીઠ કિલોમીટરની ઊંચાઈ સુધી તે વિસ્તરેલું હોવા છતાં સપાટીથી વીસથી પચીસ કિલોમીટર સુધીના વિસ્તારમાં જ તે સૌથી વધુ ઘટ્ટ હોય છે. ઓઝોન આવરણમાં રહેલા વાયુઓના એક લાખ અણુઓમાં ઓઝોનનો માત્ર એક જ અણુ હોય છે. આથી જ ઓઝોનની ઘટતામાં ફેરફાર થાય તો પણ તે પૃથ્વી પરની સજીવ સૃષ્ટિ પર આશ્ચર્યકારક અસર પાડે છે.
આમ જોઈએ તો ઓઝોન ઓક્સિજનનો જ પ્રકાર છે. ઓક્સિજનના એક અણુમાં બે પરમાણુ હોય છે. ઓઝોનના એક અણુમાં ઓક્સિજનના ત્રણ પરમાણુ હોય છે. કુદરતી રીતે વાતાવરણમાં વીજળીનો તણખો કે ચમકારો થવાથી ઓક્સિજનના અણુઓ વિખંડિત થઈને ઓઝોનમાં ફેરવાય છે, જેના કારણે ઓઝોનના પડમાં સમતુલા જળવાઈ રહે છે. શુદ્ધ હવામાં કે પ્રદૂષકોના અભાવમાં કુદરતી રીતે જ ઓઝોનનું નિર્માણ થતું રહે છે, પરંતુ પ્રદૂષકોની હાજરીથી ઓઝોન બનવાની ક્રિયામાં વધઘટ થયા કરે છે. ઓઝોનના સ્તરમાં ઘટાડો થતાં કેવી કેવી પરિસ્થિતિઓ ઊભી થાય એ વિશે પણ આપણે વાત કરીશું. ઓઝોન સ્તર પાતળું થવાથી કે ઘટવાથી અનેક વિપરીત પરિસ્થિતિઓ ઉત્પન્ન થાય છે, જે આ મુજબ છે. સૌથી પહેલા ઓઝોનના સ્તરની આબોહવા પર અસર. હવાના પ્રદૂષણના કારણે વિશ્વમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે. Carbon dioxide, nitrogen oxide, methane, chlorofluorocarbon વગેરે ગેસના સંકેન્દ્રીય થવાથી ઓઝોન સ્તર પાતળું પડ્યું છે તથા દક્ષિણ ધ્રુવ પર ગાબડું મોટું થઈ રહ્યું છે. પાણીની વરાળ, chlorofluorocarbon, carbon dioxide, methane, nitrogen oxide જેવા ઘટકો પૃથ્વી સપાટી નજીક પર પારરક્ત વિકિરણો એટલે કે ઇન્ફ્રારેડના રૂપમાં ગરમી શોષે છે, જે ગ્રીનહાઉસ અસર તરીકે ઓળખાય છે. આ ઘટના કાચના ઘર જેવી છે. કાચના બનેલા ઘરની દિવાલો સૂર્યની ગરમીને અંદર આવવા દે છે. આ ગરમીને અંદર રહેલા પદાર્થો શોષે છે અને પાર્થિવ વિકિરણના રૂપમાં ગરમીને પરાવર્તિત કરે છે. વૈશ્વિક ગરમીની પ્રતિકૂળ પ્રભાવ પણ આ પ્રમાણે છે. એક, ઓઝોનનું સ્તર પાતળું થવાથી પૃથ્વીનું વાતાવરણ વધી જશે. પૃથ્વીનું તાપમાન વધવાથી ધ્રુવીય પ્રદેશોમાં બરફ પીગળશે, જેનાથી સમુદ્રની સપાટી વધશે અને કિનારાના પ્રદેશોમાં પાણીની સપાટી ઊંચી જવાથી તે પાણીમાં ડૂબી જશે. જો સમુદ્રની જળસપાટી ત્રણ મીટર જેટલી ઊંચી આવે તો માલદીવ્સ જેવા ટાપુઓ પૂરેપૂરા સમુદ્રમાં ગરકાવ થઈ જશે.
બાંગ્લાદેશ, ભારતના કિનારાના અનેક પ્રદેશો પાણીમાં ડૂબી જાય. વૈશ્વિક ગરમીથી ધ્રુવ પ્રદેશો પર મહાવિનાશક અસર ઊભી થાય, જેમ કે અલાસ્કા જેવા હિમાચ્છાદિત પ્રદેશોમાં બહુ જ મોટા પ્રમાણમાં મિથેન વાયુ કેદ થયેલો છે. ગરમીને કારણે બરફ પીગળવાથી તેમાં રહેલો મિથેન વાયુ મુક્ત થાય. આ મિથેન વાયુથી વૈશ્વિક ગરમીની પ્રક્રિયામાં ખૂબ ઝડપથી વધારો થાય. તાપમાનમાં વધારો થવાથી ખેત પેદાશો ઓછી ઉત્પન્ન થશે. સૂર્યની ઉર્જાની વહેંચણીમાં થોડોક પણ ફેરફાર થવાથી પ્રાકૃતિક નિવસન તંત્રમાં પરિવર્તનો આવી શકે છે. કોઈ સ્થળે અતિ વરસાદથી પૂરની પરિસ્થિતિ ઉદ્ભવે તો કોઈક જગ્યાએ દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થાય. આથી પહેલાંનો વરસાદી વિસ્તાર રણપ્રદેશમાં ફેરવાઈ જાય અને ખેતીકીય જમીન વેરાન બની જાય. ગ્રીનહાઉસ ઇફેક્ટથી પ્રાકૃતિક વનસ્પતિના પ્રદેશો, ખેતીના પાકો, પાલતુ પશુઓ અને સૂક્ષ્મજીવોની પ્રજાતિઓમાં પરિવર્તન આવી શકે છે. ઓઝોનની માનવ સમાજ પર અસર. ઓઝોન સ્તરમાં ગાબડું પડવાને કારણે તથા હવામાંના પ્રદૂષકોને કારણે ગરમીનું પ્રમાણ ધીમે ધીમે વધી રહ્યું છે. સૂર્યના પારજાંબલી વિકિરણનો કારણે ચામડી બળવાની, મોતિયો આવવો, ત્વચામાં કરચલીઓ પડવી, ચામડીના કેન્સર વગેરે અનેક પ્રકારના રોગો થાય છે. શરીરની રોગપ્રતિકારક ક્ષમતામાં ઘટાડો થાય છે. આથી ઓરી, અછબડા જેવા ચેપી રોગ, વિષાણુજન્ય રોગો એટલે કે શરીર પર ફોલ્લીઓ થવી વગેરે થાય છે. અનાજ અને અન્ય ખાદ્ય ઉત્પાદનો પર અસર. સૂર્યના પારજાંબલી વિકિરણો વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પર સીધી અસર કરે છે. આથી વનસ્પતિમાંના પોષક તત્વોનો જથ્થો ઘટી જાય છે તથા વનસ્પતિના વૃદ્ધિ વિકાસમાં ઘટાડો થાય છે. કઠોળ, શાકભાજીમાં તેની અસર વિશેષ જોવા મળે છે. માછલીઓ અને ઝીંગા કરચલા જેવા કોચલામાં રહેતા દરિયાઈ જીવોના ઉત્પાદન પર પણ તેની પ્રતિકૂળ અસર થાય છે. હવાના પ્રદૂષણને અટકાવવા માટેના ઉપાયો વિશે પણ વાત કરવી આવશ્યક છે. સૌથી પહેલાં વસ્તી નિયંત્રણ.
સમગ્ર વિશ્વની લગભગ દરેક સમસ્યા માટે મહદઅંશે માનવ વસ્તી જવાબદાર છે. વધતી જતી વસ્તીએ પોતાનું જીવન સરળ બનાવવા માટે પોતાની મૂળભૂત જરૂરિયાત હવા, પાણી અને ખોરાકને પ્રદૂષિત બનાવવા માટે વિવિધ સાધનો અને યંત્રોનું સર્જન કર્યું છે. ભયંકર વિનાશકારી એવા પ્રદૂષણને અટકાવવાનું સૌથી અગત્યનું પરિબળ વધતી જતી વસ્તીને અટકાવવાનું છે. બળતણમાં ફેરફાર કરીને, ઔદ્યોગિક એકમોમાં સંચાલન શક્તિના સાધનો તરીકે કોલસા કે ખનિજ તેલને બદલે જળવિદ્યુત, સૂર્યશક્તિ કે સમુદ્રશક્તિ વિકસાવીને હવાનું પ્રદૂષણ રોકી શકાય. ચીમનીની ઊંચાઈ વધારીને તથા પ્રીસીપીટેટરના ઉપયોગથી. મિલો કે કારખાનાની ચીમનીની ઊંચાઈ જેટલી વધારે હોય તેમ પ્રદૂષિત વાયુની અસર ઓછી. વળી ચીમનીની ઉપર પ્રીસીપીટેટર બેસાડવામાં આવે તો તેનાથી રજ ગળાઈને આવતી હોવાથી વાતાવરણમાં તે ભળતી અટકે છે. સોલારબેટરી કે ગેસથી વાહનો ચલાવીને. હવાને ધુમાડાથી વધુ મલિન થતી અટકાવવા વાહનોમાં સોલાર બેટરી કે પ્રવાહી ગેસનો બળતણ તરીકે ઉપયોગ કરીને ધુમાડો ન કરે એવી સંચાલન શક્તિથી ચાલી શકે એવા વાહનો બનાવવા જોઈએ. વૃક્ષો અને વનસ્પતિનું જતન કરી તથા નવા જંગલોનું નિર્માણ કરી અથવા સામાજિક વનીકરણ કરીને પણ હવાને હવાના પ્રદૂષણને કાબૂમાં લઈ શકાય. હવાનું પ્રદૂષણ એ ખૂબ જ વિકરાળ પ્રશ્ન છે. તેને કાબૂમાં લેવા માટે માનવજાતે સાચા મનથી કાર્યરત થવાની અને તેને નુકસાન ન થાય તેવા રસ્તે ચાલવાની તાતી જરૂરિયાત છે. આમ નહીં થાય તો આવનારો સમય ખૂબ જ સંઘર્ષમય હશે.